કૂતરાનો શંખ કાશીએ ન પહોંચે. લડાઈ કરનારા કદી સફળતા ન મેળવી શકે. પારકી માજ કાન વીંધે. પરાયા પાસે જ બાળક કેળવણી મેળવી શકે છે. નેવાના પાણી મોભે ચઢાવવા. અશક્ય કામ સિદ્ધ કરી બતાવવું. ઘેર ઘેર માટીના ચૂલા. કોઈ પણ ઘર તકરાર વગરનું ન હોય. કાગનું બેસવું ને ડાળનું ભાંગવું. આકસ્મિક પરિણામ આવવું. બળતામાં ઘી હોમવું. ઉશ્કેરણી કરવી. ગાયને દોહીને કૂતરાને પાવું. મહેનતથી મેળવેલું વેડફી નાખવું. એરણની ચોરી ને સોયનું દાન. મોટું પાપ કરીને તેમાંથી છૂટવા માટે નજીવું દાન કરવું. છાશ લેવા જવું ને દોણી સંતાડવી. કામ કરવું હોય તો શરમ ન રાખવી. મફતનું ખાવું ને મસ્જિદમાં સૂવું. કશાય પ્રકારની ચિંતા કર્યા વિના બેફિકર થઈ જીવન જીવવું. જીવતો નર ભદ્રા પામે. જીવતા માણસનું ગમે ત્યારે પણ કલ્યાણ થાય. પાકે ઘડે કાંઠા ન ચડે. મોટી ઉંમરે શિક્ષણ આપવાનો પ્રયત્ન વ્યર્થ છે. મોરના ઈંડાને ચીતરવા ન પડે. મા-બાપના સદ્ગુણો અને સંસ્કારો એમના બાળકોને આપોઆપ જ ઉતરી આવે છે.